હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં તો છો? તો ચાલો, અત્યારે જો આપણે ભગુડા જવાનું છે, તો અત્યારે તળાજાથી નીકળ્યા છે. જુઓ તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, તમને ભગુડા મોગલમાના દર્શન કરાવશું અમે. વિડીયો લાઈક કરજો, શેર કરો, કોમેન્ટ કરજો અને આપણા વિડીયોમાં બન્યા રહેજો. તમને ભગુડાના દર્શન કરાવવાના છે. જો આપણે તળાજાથી નીકળ્યા છે, જો મસ્ત એકદમ રોડ છે. આપણો મોટો પુલ આવે છે, મોટા રોડનો, હાઈવે રોડનો, વન વે. જો તમે લાઈવ જોઈ શકો છો. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જય મોગલ લખવાનું ના ભૂલતા. મોગલમાના દર્શન કરાવીશ, વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો. આજે આપણે મંગળવાર છે, મોગલમાના દર્શન કરવા જવાનું છે. જો તમે જોઈ શકો છો વિડીયો. જો આપણે મોટો રોડ છે, આનો પુલ છે, પુલ એ નીચેથી આપણે જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો એટલે તમને પૂરો વિડીયો અમારો જોઈજો એટલે તમને મજા આવશે એકદમ.
જો અત્યારે અમે ભગુડા પહોંચી ગયા છીએ. જો તમે જોઈ શકો છો, આ બધો મેળો ભરાય એવડી છે. જો આ બહાર જગ્યા છે એવડી છે. જો તમને બધા વાહનના પાર્કિંગ અહીંયા છે. જો આ ધારવાળા આપણે માતાજીના બેઠા છે એ છે. જો તમે જોઈ શકો છો. જો આ બધા ઓલું છે. જો આપણે આ બધું ભગુડા છે. ભગુડાથી પ્રસાદી લીધી છે, શ્રીફળ લીધું છે. હવે આપણે શ્રીફળ વધીરવા જવાનું છે. ભગુડા મોગલમાના દર્શન તમને કરાવશું. જો તમે વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ ભગુડાના ગેટનો તમને દર્શન કરાવશું. તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં લખજો જય મોગલ ભગુડા ધામ. શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલને આગળ વધારજો. જેટલો બને એટલો વિડીયો શેર કરો, કોમેન્ટ કરો. જો આપણા ગેટનો તમને દર્શન કરાવું છું. જય ભગુડાવાળી. જો આપણે અત્યારે હવે શ્રીફળ વધેરવા જવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણે શ્રીફળ વધેરવાનું ચાલુ કર્યું છે. જોવો તમે, જય મોગલમાં. જુઓ, જોઈ શકો છો તમે, અહીંયા આપણે શ્રીફળ વધેરવાનું છે. શ્રીફળ વધેરીને હવે આપણે અગરબત્તી કરવા જવાની છે. જો તમે જોઈ શકો છો, આપણે અગરબત્તી કરવાની છે. અત્યારે અહીંયા અગરબત્તી કરીને આપણે અહીંયા ધૂપ કરવાનો છે, પછી આપણે દર્શન કરવાનું છે. વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહેજો. જો આપણે અગરબત્તીએ હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. જો તમે જોઈ શકો છો, કન્ટિન્યુ વિડીયોમાં તમે બના રહેજો. વિડીયો તો પૂરો જોઈજો એટલે તમને મોગલમાના દર્શન કરાવશું. જો આપણો આ ગેટ છે મોગલમાનો.
મોગલમાના ધામમાં પ્રસાદી ચાલુ છે, પ્રસાદ લેવાનું ચાલુ છે. બધે પ્રસાદી લેવા જાયજો મોગલમાના ધામમાં અને મોગલમાના દર્શન કરવા આવજો. જવા મોગલમાનો ગેટ, જો આપણે અંદર ગેટની અંદર જવાનું છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. જો તમે જોઈ શકો છો, જવા અંદરનું આપણે જવા મોગલમાનું મંદિર છે. જો અહીંયા અંદર દર્શન કરે છે, ચા પાણી પીવે છે. અહીંયા મોગલમાનું આ.